સવારે છ વાગે, સાત ને વીસ વાગે, આઠ ને વીસ વાગે, નવ વાગે, દસ વાગે એમ પુષ્પાના પુષ્પા ટુના અઢળક શોઝ છે. અને મેં સવારે સાડા આઠ વાગે પીવીઆર અમદાવાદમાં મેં જોયું અને જ્યાં જોયું ને ત્યાં લગ્નના ઢોલ અત્યારે વાગતા હતા એના પછી, એટલે અમને જેવો ટાઈમ મળ્યો એવો આ વિડીયો અમે બનાવીએ છીએ. સૌથી પહેલાં પુષ્પા જે સરપ્રાઇઝિંગલી જે બહુ જ લોકોને ગમી હતી, એનો જે એટીટ્યૂડ હતો અલ્લુ અર્જુનનો, જેણે જેણે ચિક્કાર પૈસા લીધા છે આ ફિલ્મ માટે, એ આમાં જળવાયો છે. એક્ટિંગ વાઇઝ અદ્ભુત ફિલ્મ છે. શ્રીવલ્લીનું પાત્ર પણ મોટું કર્યું છે. રશ્મિકા મંદાના જે સામી સામી કરે છે એ એ એનું એની અભિનય પણ સારું છે. પેલી ફિલ્મના બધે જ પાત્રો અહીં રિપીટ થાય છે. એ દરેક કલાકાર અહીં પોતાનું કામ કરે છે અને જેને જે જોવું છે પેલી ફિલ્મના કારણે દર્શકોને જે જોવું છે, ચંદનના લાકડા જે અલગ અલગ રીતે બતાવ્યા છે, એ બાળે છે, ઉડાડે છે, ટ્રકમાં ભરે છે, એના ઉપર અલ્લુ અર્જુન ચડે છે. અને પેલી ફિલ્મમાં એની એક પેલી જર્ની હતી અને બીજી ફિલ્મમાં જે એ રાજ કરે છે એ બતાવ્યું છે. એટલે અભિનય એક્ટિંગ વાઇઝ જે દક્ષિણ ભારતની ફિલ્મો છે ને એના જે અભિનેતા છે, એમાં જે એક્ટિંગ કરે છે એ એનું જે લેવલ છે એ અહીં છે. અલ્લુ અર્જુન બહુ જ સારો ડાન્સર છે એ આપણને ખબર જ છે અને આમાં અહીં એનો ઉપયોગ કર્યો છે. જોકે આમાં તે થોડો ગામઠી બન્યો છે એટલે પૂરેપૂરો ડાન્સ અલ્લુ અર્જુનનો નથી આવ્યો. બીજું મ્યુઝિક, તો બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં અહીં સિંઘમ અગેન જેવો લોચો નથી થયો. ટી સિરીઝ છે, પહેલી ફિલ્મનો બહુ સરસ ઉપયોગ થયો છે. દેવી દેવીશ્રી પ્રસાદ જે ડીએસપી છે તેનું સંગીત છે અને બહુ જ સરસ બેકગ્રાઉન્ડ મ્યુઝિકમાં ઉપયોગ થયો છે. પેલી ફિલ્મ જેવા ગીતો બધે સારા નથી, જે આપણને ટ્રેલર જે સોંગ એ લોકોએ રિલીઝ કર્યા એના પછી આપણને આઈડિયા આવી જ ગયો હતો કે પેલી ફિલ્મ જેવા નથી, પણ વાર્તા પ્રમાણે ટ્રાય કરી છે કે વાતચીતમાં કોઈ શબ્દ આવે અને એ શબ્દ પછી કિસિક, તો તમે ફિલ્મ જોશો એટલે આઈડિયા આવશે કે એ પેલો કંઈક ફિલ્મમાં એવું કંઈક બને છે અને પછી ગીત આવે છે. એ એ પેલી પહેલાંમાં પણ કંઈક લગભગ એવું જ એ લોકોએ ગોઠવવાની ટ્રાય કરી હતી. હા, અમુક સીન પેલા ફુવડ છે જે તેલુગુ તમિલ ફિલ્મોના જે અમુક જે રોમેન્ટિક દ્રશ્યો હોય છે, પ્રેમના દ્રશ્યો કે જે થોડાક આપણને એવા લાગે લેવલથી નીચા, પણ હવે પહેલી ફિલ્મ એટલી ચાલી અને પેન ઇન્ડિયા તરીકે લોન્ચ કરી છે તો એ લોકોએ પૂરતી ધ્યાન રાખી છે. ફહદ ફાઝિલ ફાફા એ મલયાલી એક્ટર, મારો ગમતો એક્ટર છે. અહીં પોલીસવાળો જે શેખાવત જે પહેલી ફિલ્મમાં જે છેલ્લે બ્રાન્ડ પુષ્પાભાઈ બ્રાન્ડ કરે છે એની સામે તેને નગ્ન કરીને તેનું કેરેક્ટર અહીં મોટું કર્યું છે. પોલીસનું કેરેક્ટર છે તેનું, તેનું કેરેક્ટર વિસ્તારવામાં આવ્યું છે અને પુષ્પા અલ્લુ અર્જુન સામે કદાચ એ જ આમ મજબૂત લાગી શકે. બીજી વાત, ત્રીજી વાત ફિલ્મની લંબાઈ ત્રણ કલાક અને વીસ મિનિટ, આમ બસો મિનિટની ફિલ્મ છે. એટલે આમ બધું તમે તમારી બધી એનિમલ જેવું છે, પણ એનિમલમાં એડલ્ટ એ સર્ટિફિકેટ હતું, અહીં યુ એ છે એટલે કે બાળકો જોઈ શકે. એટલે કે પેલું આમાં જે લોહીના ફુવારા છે એ એ બાળકો પ્રમાણે રાખવામાં આવ્યા છે. એટલે મારફાડ સંદીપ રેડ્ડી વાંગા જેવી નથી. આમાં સુકુમાર જે ડિરેક્ટર છે, જે ફહદ ફાઝિલના ગમતા છે, એટલે ફહદ ફાઝિલે આ ફિલ્મ કરી છે એમના માટે. એ સુકુમારે બહુ ધ્યાન રાખી છે કે બાળકો પણ તે ફિલ્મ જોઈ શકે. આ બાળક બાળક મને ક્યારથી જોયા કરે છે, એવી રીતે બાળકો પણ આ આ ફિલ્મ જોઈ શકે તેની ધ્યાન રાખી છે. તો ઓલ ઓવર કહું તો પેલી પુષ્પા તમે જોઈ હોય અને તમે તેની વાર્તા ગમી હોય, તેમાં જે પરિવારની વાત હતી કે પુષ્પાને જે તકલીફ છે, એની સરનેમનો પ્રોબ્લેમ છે, તમને પહેલા ભાગ જોયો હશે ખબર હશે, એ થોડું આમાં વધારે ઇમોશનલ બતાવવાની ટ્રાય કરી છે. એટલે પહેલો ભાગ જેને ગમ્યો હોય એને આ બીજો ભાગ ગમશે. અને ત્રીજા ભાગની ભરપૂર તૈયારી, આમાં કોઈ સ્પોઇલર નથી, પણ ત્રીજા ભાગની ભરપૂર તૈયારી કરી લીધી છે, કેમ કે ઓલરેડી એમણે જાહેર કર્યું જ છે કે રાઇઝ અને રેમ્પેજ એવા કંઈક Pushpa the rule, rise rise rule અને એવા કંઈક ત્રણ જે ભાગ પડ્યા છે, એટલે ત્રીજો ભાગ આવવાનો જ છે. કદાચ વિજય દેવરકોંડા પણ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી રહ્યા છે અર્જુન રેડ્ડીવાળા, તો કદાચ એ પણ ત્રીજા ભાગમાં હોય, we don't know. પણ ફિલ્મ લાંબી છે, પણ જે ચાહકો છે, જે જેમ કે મોર્નિંગ શોમાં જેટલા પણ છોકરાઓ આવ્યા હતા, હવે જે મોર્નિંગ શોમાં આવે એટલે કે જેણે પેલી પુષ્પા ગમી છે અને એ અપેક્ષાએ આવ્યા છે, એમને ગમે એવું બતાવવાનો પૂરતો પ્રયત્ન કર્યો છે. જે જાથારા જાત્રા જે પેલું જે પેલું ટીઝર બહાર પડ્યું હતું કે જેમાં અલ્લુ અર્જુન જે આખું ગેટઅપ કરે છે, આમ મહાકાલી માતા અને મહિલા જેવો આખો સાડી પહેરે છે, એ એ આખી પોર્શન છે, બહુ લાંબો પોર્શન છે. અને અલ્લુ અર્જુને તો એમ કહ્યું કે મારા જીવનનો સૌથી અઘરો છે અને આમ તેમને બહુ લાંબો ઘણા દિવસો શૂટ થયો છે. એ બહુ સરસ સિનેમેટિક એક્સપિરિયન્સ છે. તમને ક્યાં કંતારા યાદ આવે. તો ઓલ ઓવર આવું છે, જોજો. અને તમે જોયા પછી આ વિડીયો જોતા હો અને વિડીયો ગમે તો શેર કરજો, આ રિવ્યૂ ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો ન કરી હોય તો, અને જોડાયેલા રહેજો. Thank you.